મુહૂર્ત કરવા મળ્યા છે, જુઓ તમે.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. અમે પણ મજામાં જ. વીડિયો ચાલુ કરતા પહેલાં બધાને જય માતાજી, જય મા મોગલને રાધે રાધે. પાછલું બેકગ્રાઉન્ડ કેમ નદી અમારી એક નંબર નદી છે ને, તો અમે આમ આવેલા હતા આમ જો આટો મારવા. આમાં દવા છાંટવા નથી ડુંગળીના ખાલી પડામાં, એટલે દવા છાંટવા આવેલા હતા ને સૂરજનારાયણ જો આજ કોર દેખાણી છે, પણ આ બાજુ જો આમ કોર દેખાય છે ને અહીં કે વાદળ છે. એટલે મિત્રો આજનો દી વરસાદ ન આવે તો ડુંગળી વવાઈ જાય, તો ડુંગળી વાવવાનું વાવણી આવશે તો અવશ્ય આપણા વિડીયોમાં આવશે. તો વિડીયોમાં ઠેઠ લગન બિના રહેજો ને એક ભલામણા લાઈક ન કરી તો મારા વાલા લાઈક કરી દેજો.
મુહૂર્ત કરવા મળ્યા છે, જુઓ તમે. તો જો અમારે સરસ મજાની ડુંગળીનું વાવેતર થઈ ગયું છે અને અત્યારે તો ધોરિયા અને નાકા પૂછડા ને એવું કામ હાલે છે. કેમ કાજુ બેન? જુઓ પાયલ, કાજલ, પછી પાયલ પટેલ ને બધા જો કેમ સરસ મજાના કામ કરે છે ને.
ડુંગળી વાવી દીધી છે ને ધોરિયા ને ઓલા નાકા પૂછતા હોય ને એ કરી નાખી એમ.
હા, એ કરવાનું.
ઈ તો નાકા પૂછડા તો કરી નાખ્યા, પણ હવે આ ધોરિયો બાકી રહ્યો.
હા, એટલે ફટાકે કામ પતી જાય. કેમ મિત્રો, બરોબર ને? આપણે બરોબર જ કીધેલું. તો હાલો ફટાફટ અમે હવે ધોરિયા અને નાકા પૂછડા તો બંધાઈ ગયા છે આમ જો.
કેટલી સરસ નાકાન પૂછડું એનું થઈ ગયું.
હા, એ થઈ ગયું, પણ હવે ધોરિયો રહ્યો બાકી. કા
હા, નાકાન પૂછડું થઈ ગયું, ધોરિયો બાકી.
ધોરિયો બાકી છે મિત્રો. ને જો આગળ પાવર આવી ગયેલો છે એટલે પાણી વેતું કરી દેવાનું છે, એટલે ધોરિયો સરસ મજાનો પી જાય અને ભેંસ પકડી લે. એટલે પછી કાલ ડુંગળીમાં પાણી ચાલુ કરવાનું છે. આજ નહીં કરવાનું કપાયું, કાલ કરવાનું છે.
હા હા.
તો સારું મિત્રો, હજી સુધીમાં લાઈક છે ને સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો.
કાજલ બેન બનાવે છે વીડિયો, કેમ દવા એને નવી ચેનલ ચાલુ કરવાની છે.
યાદ કર્યું.
કાજલ ઓફિસર નવા વીડિયો બનાવે છે, તમે જોવો તો ખરા યાર.
હમ હમ
મારે કરવાની છે
અમે ડુંગળી વાવી છે, ત્રણ પોતાની રમત કરી કા હવે એકા નીકળે છેલ્લા ડુંગળી નીકળે એ ખબર નહીં. પણ
તો આ બે બેનો કરાવી દીધી ગરમી. આમ જોવો તમે, જોઈ લ્યો.
પોતે વિડીયો બનાવે, ગરમી હમણાં થઈ ગઈ ઢોળી ઢોળી ના એને એમ થઈ કે
હા જવો, હાફ ચડાવી દીધો મિત્રો, મને હાફ ચડાવી દીધો. તો એ પાછી એમ કે કે એ પોતે વીડિયા બનાવે ને અમને ગરમી કરાવી દીધી.
આમ તો પણ કામ કોણ કરે એ ખાલી કહેજો.
કમેન્ટ કરીને કા.
હા, કોમેન્ટ કરજો, કામ કોણ કરે, કોણ થાકે આમાં કહેજો.
હા, કાશું તને ગરમી થઈ ગઈ કે?
મને નો થાય.
એને નો મિત્રો એક વિડીયો થોડોક બનાવવા એ ગયેલી હતી, કેમેરામેન ઘડીક વાર બનેલા હતા એટલે એને ગરમી નો જ થાય.
મારે ચેનલ ખોલવાની છે પછી મારી તો જોતા રહેજો બધાય.
હા, કઈ ચેનલ ખોલવાની છે? કાજલ પાવડા વાળા.
કાજલ ઓફિસર,
પાછળ જીજુને આવડે
કઈ
કાજલ ઓફિસર નામ નિશાના ખોલવાની છે.
કાજલ ઓફિસર નામની ચેનલ ખોલવાની છે મિત્રો, બધા સપોર્ટ.
એવું છે.
લાઈન ફિટ કરીને બે જણા બાંધવાનું કયું મારે જો.
ભારે કરી એ બાતતા નહીં હો.
પથરો ની ઓલું ઢાંકણું નાખી દો.
એલા આ બે જણા બાંધવાના જ તે.
કપલેન કહેવાય આને મિત્રો, કપલેન તો ઢાંકણું ઢાંકણું કરે.
આ બે જણા બાંધવાનું જ ગોતે પણ.
હા, જો તો તો હારું મિત્રો, તમે ફટાફટ લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો. હાલો મિત્રો, તો અમે જો હવે છે ને લાઈન મેળા વાત કરવા, જોવો તમે.
હાલ
જીજુ શું કરો?
કઈ કરું ને આ આ ક્યાં હેઠું હાલે ઓલા પેલા સપકાય
ના રપ કરવો
એલા આ બે જણા બાજ્યા.
પણ બાંધવાનું જ કરે ને, જો તો.
પાવડો પાવડા.
એ લે એ લે ઓલું બે બેનું બાજ્યું નહીં હો.
બસ બસ બસ.
બસ બસ.
તો જો અમે ડુંગળીમાં કરી દીધું પાણી વેતું, એટલે એમ કે ધોરિયો જ પલાળવાનો છે, તો કાંઈ કેરા નથી પાવાના. અને અમારા મુહૂર્તમાં છે ને પાણીનો વધારો થઈ ગયો ને એટલે લાલ પાણી આવેલું છે. આમ જો
આ તમારા ડાળમાં નવા પાણીની આવક.
નવા પાણીની આવક.
લાલ થઈ ગઈ પણ પાણી જોઈ ગયું બે ત્રણ દિવસ નવું પાણી આવ.
હા, દેખાણ ને મિત્રો, લાલ ધૂમમાં જેખું પાણી આવ્યું હતું હો. તો નવા પાણીની આવક આવી ગઈ એટલે વરસાદ આમ.
એ મોટા ડાળમાં જુઓ આજના સમાચાર તાસા.
હા, મોટા ડાળમાં જો, વાહ, તાજા. પાયલબેને સમાચાર આપી દીધા, અમારી ચેનલમાં જોઈ લેજો, તાજા અને સરસ. કેમ ભાઈ?
તમારા ડાળમાં નવું પાણી ની આવક.
હા, નવા પાણીની આવક. તો હાલો મિત્રો, લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, તો જો આપણે ડુંગળી તો કઈ આજ પાવાની નથી ને આ મિત્રો બે દિવસનો વિડીયો અમારો ભેગો આવશે, તો આખો વિડીયો અમારો નિહાળજો. ડુંગળી પાવાની છે અમારે કાલ, અને કેમ કે કાલને કાલે તમારો વિડીયો પૂરો કરી દેવાનો હતો, પણ વાવણીઓ આવેલો હતો ને એટલે એક બાજુ ફુગાતું નહોતું ને સાટાઈ ચાલુ થઈ ગયા, એટલે પછી આપણે ડુંગળી વાવવાની ઉતાર રાખવાની હતી, એટલે અમારે ખાઈ એકદમ. તો અમે જો વાડી બાંધીને એવા સરસ મજાના ઘેરે ને પાણી જો અમારું વાંથી ઠેઠ અહીંયા આવી ગયું. આમ જો
અમારે હારવાર ભાઈ આવ્યું, અમારે કામ પતી ગયું તે પાણી એમ થયું કે આંબા નતો વાંચી કે જો હારવાર ભાઈ
નો આમ બાજુ વહી એવું જો મિત્રો
નાકા બુસરાઈ થઈ ગયા અને પાણી ચલી ચલું ચાલુ થઈ ગયું.
ચાલુ થઈ ગયું, ચાલુ થઈ ગયું. તો વિડીયોને કરીશી આપણે એન્ડ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનો બધા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય.